સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શામધામ મંદિર પાસે જાહેર રોડ પરથી મેપેટોન ડ્રગ સાથે ચારી સમૂહને ઝડપી પડ્યા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શામધામ મંદિર પાસે જાહેર રોડ પરથી મેફેટોન ડ્રગ સાથે ચારી સમૂહને ઝડપી પડ્યા હતા પોલીસે સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનું ચુમ્મોતેર પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રોન ડ્રગ્સ એક ફોર વ્હીલ રોકડા રૂપિયા અઢાર હજાર મળી કુલ બાર લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો ત્યારબાદ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ તપાસમાં સમાવ્યું હતું કે આરોપીઓ ફોર ગાડીમાં મુંબઈ જઈ રાત્રિના સમયે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ખરીદી પોલીસથી બચવા માટે ફોર સ્ટેરિંગના હોર્નના ફાઇબરના કવર નીચે છુપાવી સુરત શહેરમાં લાવી છૂટક વેચાણ કરતા હતા મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે જાહેર રોડ પરથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ લઈ આવનાર આરોપી પંકજકુમાર નંદલાલભાઈ પાસવાન સરફરાઝ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી રોહનકુમાર કિશોરભાઈ રાઠોડ અને જગતજીવન ચિત્રસેન રાઉતને ઝડપી પડ્યા હતા પોલીસે આરોપી પાસેથી સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનું ચુમોતેસ હજાર ચારસો પચાસ ગ્રામ મેપિડોન ડ્રગ્સ ચાર લાખની કિંમતની ફોર વ્હીલ ગાડી રોકડા રૂપિયા અઢાર હજાર એક પોઈન્ટ પાંત્રીસ લાખની કિંમતના સાતનંગ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા બાર લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયાનો જપ્ત કર્યો હતો પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ ફોરવીલ ગાડીમાં મુંબઈ જઈ રાત્રિના સમયે મેફેડોન ડ્રગ્સનો જથ્થો ખરીદી પોલીસથી બચવા માટે ફોરવીલના સ્ટેરિંગના હોલના ફાઈબરના કવર નીચે છુપાવી શ્રુત શેરમાં લાવી છૂટક વેચાણ કરતા હતા રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સ વેચવાવાળા પાર્ટલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે આવી જ રીતે આ જ અનુસંધાને ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી જ્યાંથી પસાર કરતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો એની સાથે સરરાજ અંસારી રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે એક સુરતનો જ છે એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમની મળી આવ્યું છે જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા થાય એમને ફિઝિકલ વેરીફાઈ કરતા પહેલા એમની પાસેથી કોઈ મુદ્દામાં નહોતો મળ્યો પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે નીચેના ભાગમાં એને છુપાવી હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેની ધરપકડ કરી છે મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે અહીંયા ક્યાંથી લાવતા હતા કોને કોને આપતા હતા આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે